તો મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને અમે આ બ્લોકની અંદર છે ને કપાસ નાખવા આવી ગયા છે બીજા ગામમાં. તમે જુઓ, આટલે કપાસ નાખવાનો અને ટ્રેક્ટર કેટલા બધા છે. અને તમે જુઓ, વિડીયોની અંદર બન્યા રહેજો. આગળ શું થાય શું નહીં, કપાસ કેવો છે એ મેં તમને દેખાડું. આવી ગયું ટ્રેક્ટર અંદર અને આ રહ્યા અમારા દાદા બેઠા છે, કાકા. અને આ રહ્યો કપાસ કેવો સફેદ સફેદ, આટલેક નાખવાનું છે. તો તમે જોઈ શકો છો, આ ડેલો વાળો એ બધું કિયા કરે એટલે. તો હવે ચાલો તો કપાસ નાખી દઈએ અને તમે જોઈ લો કપાસ કેવો છે. તો મિત્રો, ગુડ મોર્નિંગ. અમે કપાસ નાખીને આવી ગયા છે. તો હવે હું કપાસ વેણવા જઈ રહ્યો છું. તો તમે વિડીયોની અંદર બન્યા રહેજો અને વિડીયો પૂરો જોજો અને કેવો કપાસ છે તે તમને દેખાડો. અને ચાલો હવે આટલે રહીને હું ટ્રેક્ટર લઈને જઈ રહ્યો છું ખેતર. તમે જુઓ, આ ચાવી ચાલુ કરી અને ચાલુ થઈ ગયું અને હવે ઊંચું કરી દઈએ પાછળનું. તો મિત્રો, એકદમ સફેદ સફેદ થઈ ગયું ને હવે આ ત્રીજો ઘેર નાખી દીધો. એકદમ સફેદ સફેદ થઈ ગયેલો છે કપાસ. તમે વિડીયો જુઓ, તમે જોઈ શકો છો. આટલેથી આ બાજુ જવાનું વાડીએથી, તો તમે સામે જોઈ શકો છો કેવો સફેદ સફેદ એકદમ દૂધ જેવો કપાસ સફેદ. ચાલો તે હવે તમે જોઈ શકો છો કેટલો બધો વેનવાનો. એટલે વિડીયો બનાવવાનો હવે ટાઈમ હો નથી, એટલે જૂના હતા તે વિડીયો નાખેલો, તમે જોઈ શકો છો. વાડીએથી હું એકલો નકરી ગયો છે અને અમારે બધા બંને બેન બધા આગળ જતા રહ્યા છે. તમે જુઓ, મારે લેટ પડી ગયું, કેમ કે ખબર નહીં, સવારે તો બહુ નીંદર આવે. એટલે તમે જુઓ તો ખરા, એક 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 એમ લબડી રહીને આટલે સુધી છે. તો હવે ટ્રેક્ટર આટલે મૂકી દઈએ રિવર્સમાં કરીને. ચાલો દોસ્તો, હવે હું પાછો ધીરે ધીરે આવવા દઉં, તમે જોઈ જ શકો છો. ચાલો તે તમે જુઓ, હવે હું મૂકીને જાઉં છું. તો તમે આટલેક સુધી જોયું હોય તો ખૂબ સરસ. તો દોસ્તો, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને તમે શું કરી રહ્યા એ કમેન્ટ કરો. અને જો અમારે આ કપાસ હમણાં હાલમાં અમે કપાસ વેણવાનું કામ કરી રહ્યા છે. તમે શું કરી રહ્યા કહેજો. તમે જુઓ, આ કેવો હજુ લીલો લીલો સમ. બકાટાવાળા તો બકાટા કાઢે છે અને બીજા શું કરે છે એ થોડું ઘણું અમને કહેજો, એટલે મને પણ ખબર પડે કે દોસ્તો, કે તમે શું કરી રહ્યા. તમે જોઈ શકો છો, હજુ આ લીલો લીલો જ છે અને આ રહી અમારી વાડી અને આ હજુ માલ માલ એટલે ફૂલો હજુ આવી રહેલો છે. આ બાજુ આટલું વેણું અને હવે તે પેલા શેડેથી અમે આવીએ છીએ. તો બસ એટલું જ મેં કહ્યું વળી. તો તમે બન્યા રહેજો મારા વિડીયોની અંદર. આગળ શું થાય શું નહીં એ મેં તમને બતલારું. તો ગાઈસ, એટલે મેં થોડાક દિવસથી વિડીયો કેમ નહીં નાખી શકતેલો, કેમ કે મારી જોડે જૂના વિડીયો પડી રહેલા એટલે હું નાખતેલો. હવે કંઈક નવા લાવવાના કોશિશ કરું, નવા કંઈક આવા. તો ગાઈસ, બસ આટલું જ. ચાલો, હવે તઈ જઈને મેં તમને બતાડું શું કરી રહ્યા આગળ. તો ગાઈસ, આ બધા સવાર સવારમાં વહેલા આવતા રહેલા, માંથી લેટ ઉઠાયું એટલે મેં પાછળથી આવ્યો. આ આટલેક સુધી વેણી રાખ્યો. કેટલો કેટલો વેણો લીસો કર્યો. ચાલો, મેં પણ જઈ રહ્યો છું પાછળ. ચાલો, પછી આગળ જઈને બીજું બતાડો. તો મિત્રો, બપોરના 12, 12:30 થઈ ગયા છે એટલે અમે હવે જઈ રહ્યા છીએ વાડીએ. તમે જુઓ, વાડીએ જઈને અમે કપાસ નાખીએ છીએ તે. ને આ રહ્યા અમારે બનેવી અને બેન અને હું ઠેલી ઠાલી કરું છું. તો ગાઈસ, બસ તમે બન્યા રહેજો. જરીક મુશ્કેલી છે, એક હાથે મોબાઈલ પકડીએ કે એક હાથે ઠલાવીએ, એટલે બંને હાથે રહીને. તો ચાલો, આ અમારે બેન ને બનેવી બાંધે છે પોટલું. તો પોટલું બંધાય ત્યાં સુધી હું તમને દેખાડું. અને તમે જોઈ શકો છો, આ રહ્યા કપાસ અને હું આ ટ્રેક્ટર ઉપર ચડીને તમને દેખાડું. તમે જુઓ, પેલી વાડી અને આ છોકરીઓથી પેલી બાજુ બાકી છે અને આ રહ્યા બનેવી, બીજા બનેવી અને પેલું દેખાય સફેદ સફેદ એ ગામડું. અને ગામથી આટલેક સુધી આ કપાસ વેન વેન કર્યો એટલે નવરો નહોતો. અને આ રહી શાકભાજી અને પેલી દેખાય વાડી અને આ બીજાનું ખેતર.
અને બસ ગાઈસ, તમે જોઈ શકો છો કેવું સફેદ સફેદ. એટલે વેનવામાં બહુ દાડા જાય છે, એટલે વીડિયો નથી બનાવી શકતેલો. તો ચાલો હવે અંદર જઈએ, ટ્રેક્ટર ચાલુ કરીએ, પછી વાડીએ જઈને તમને મેં દેખાડું શું કરીએ છે તે. અને ચાલો ગાઈસ, હજુ પેલા આવે છે પછી ચાલુ કરીએ. ત્યાં સુધી હું ચાવી કાઢીને થોડુંક આગળ લઈ લઉં, તમે જુઓ. અને ચાલુ થઈ ગયું. અને ચાલો આ હોર્ન મારી જોઈએ. હા, વાગે જ છે હોર્ન. અને આરી બેન પાણી પીવે છે અને પેલી છોકરીઓ બેન જ છે. અને ચાલો હવે હું આવી ગયો છું ધીરે ધીરે, અને પેલા બધા આવી ગયા છે. તો હું જઈ રહ્યો છું પેલી વાડીની તરફ. તમે જુઓ આટલે કા કપાસ તમે દેખો, એટલે પછી હું વીડિયો નથી બનાવી શકતો અને મારી જોડે એટલો બધો ટાઈમ હો નથી. તો ચાલો હવે ચોથો ઘેર નાખીને જવા દઈએ. વહેલા વહેલા ભૂખો લાગેલી છે, તો આખા દિવસનો વીડિયો નહીં બનાવી શકો, કેમ કે પછી આખો દિવસ આ ગીતો સાંભળીએ અને કંઈ બ્લોગ બનાવીએ, એટલે ચાર્જિંગ ઉતરી ગયું હતું. એટલે બપોરનો એટલો વીડિયો છે, ફરી કોઈક વખતે સાંજનો બનાવીશ, એટલે રાતનો. એટલે રાતે તો નહીં દેખાય, પણ પેલો બપોર પછી એમ કે તે તમે જુઓ. હવે આવી ગયો છું હું વાડીએ, અને હવે વાડીએ હું ગોલ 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 ફેરવું છું. તો ચાલો ગાઈસ, આ આવી ગયા છે. હવે બધા પોતપોતે પોટલા ઉતારે છે, એકબીજાની મદદ કરે છે. અને હું પણ હવે ટ્રેક્ટર મૂકીને હવે બીજા વિડીયોની અંદર મળીશું. તો
હજુ કા હા.